Ahmedabad ગ્રામ્ય પોલીસે દાગીના અને રોકડની લૂંટના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરીને ભેદ ઉકેલી નાખ્યો છે. આ કેસમાં મુખ્ય આરોપી દેવાનટ યુવતીનો વેશ ધારણ કરીને ટ્રક ડ્રાઈવરોને ઇશારા કરતો હતો અને ત્યારબાદ તેના ત્રણ સાગીરતો દિનેશવાદી, અજયવાદી અને મહેશવાદી ટ્રક ડ્રાઈવરોને લૂંટી લેતા હતા. જુઓ અમદાવાદથી સંજીવ રાજપૂતનો રિપોર્ટ. ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અમદાવાદ ગ્રામ્યમાં પચીસ હજાર રોકડા અને ચોવીસ હજારના દાગીનાની લૂંટ થઈ હતી. ઘટના સ્થળેથી મળેલા મોબાઈલ કવર, કપડાં અને લાકડીઓ સહિતની વસ્તુઓના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે છટકું ગોઠવી, જેમાં વિવેકાનંદ પીઆઈ પોતે ટ્રક ડ્રાઈવર બન્યા હતા. દોઢ મહિનાની તપાસ બાદ રામોલ ટોલ પ્લાઝા પાસે એક ખેતરમાંથી સિમ કાર્ડ મળ્યું હતું, જેના આધારે રાજસ્થાનના એક વ્યક્તિનો સંપર્ક થયો. મોબાઈલ ડેટાના આધારે દેવડી ગામથી દિનેશવાદી, અજયવાદી અને મહેશવાદીને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ બાદ મુખ્ય આરોપી દેવા નટની પણ ધરપકડ કરવામાં આવી.
ઉનત્રીસ મે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો એક બનાવ બન્યો હતો, જેમાં એક ડાયલ હંડ્રેડની એક વર્દી આવી હતી કે એક બોરસદના એક રહેવાસી છે, એને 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 કોઈ ત્રણ ચાર લોકો એને મારીને એનાથી લૂંટ કરી લીધી. તો આ હાઈવે લૂંટની કેટેગરીમાં હતી અને ડીવાયએસપી વેજીટેબલ ઓફેન્સીસ છે. એને અમારી એલસીબી ડીવાયએસપીની ટીમ અને લોકલ ટીમ એ બધા એને આધારે ત્યાં જગ્યા ઉપર પહોંચ્યા હતા ઓર જગ્યા જોઈને એમને ત્યાં ઘણી બધી વસ્તુ અહીંયા શંકાસ્પદ લાગી હતી. ઓર પછી આ જગ્યાને લગભગ પંદર વીસ દિવસ સુધી જો મેં કોર્ડન ઓફ કરીને રાખી હતી જો. ઓર ઘણી વખત જે અમારા પીઆઈ, વિવેકાનંદ નગરના પીઆઈ જે બારિયા જે છે, એ ત્યાં પોતે જે ટ્રક ડ્રાઈવર બનીને ત્યાં એ જગ્યા ઉપર જતા હતા. એ લગભગ સાતથી આઠ વખત ત્યાં ગયા હતા. એને એક વખત એવું લાગ્યું હતું કે જો કોઈ એનાથી એને કોઈ લ્યોર કરતો હોય, જો એને લાલચ આપીને જો ત્યાં નીચે ઉતારવાની કોઈ ટ્રાય કરી હતી. પછી એને આધારે એને ખબર પડી કે જો કોઈ એવું કંઈ ગેંગ છે જે નકલી લડકી બનીને, મતલબ એક મેલ જો એ લડકી બનીને જો એ ટ્રક ડ્રાઈવરને લ્યોર કરતો હોય એવી કોઈ ગેંગ છે જો. પછી અમે કન્ટિન્યુઅસલી દોઢ મહિના સુધી જો આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જો જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા. પછી અમે ત્યાંથી એક જો એ આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો. એના આ સિમ કાર્ડને જે ઓનર હતો, એ સિમ કાર્ડ જેને નામ હતો, એને ફોન કરતાં પોલીસને કહ્યો કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જો. પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જો એ જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ હંડ્રેડ ફિફ્ટી અરાઉન્ડ જે ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને ફાઇનલી જો એ અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો એ આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે, મતલબ છે. તો અમારી ટીમ ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી તીન ત્રણ માણસો મળ્યા હતા. એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ, મહેશભાઈ અને અજયભાઈ, એ એ ત્રણો દેવળી ગામના છે. એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોલ ગામ રિંગ રોડની પાસે ahmdabad શહેરનો માણ રહેવાસી છે. અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને જો એ લ્યોર કરતો હતો. એને એને આધારે પછી બાકી જે ત્રણ લોકો હતા એ એ એને જે ભોગ બનનાર હતો એને ઉપર અટેક કરતા હતા ઓર એનાથી લૂંટ કરીને જો જે પણ એમને મળતો હોય મોબાઈલ યા મોબાઈલ કેશ યા એના જે પણ એને પાસે જો એ ઘરેણાં પહેરેલા હોય એ બધા તમામ લૂંટીને જો એ ત્યાંથી નીકળતા હતા. એને એને ફરિયાદીને બહુ બુરી તરહ મારતા પણ હતા જો એ. તો આ ટોળકી જે છે પછી અમે એ એ જે દેવાભાઈ નટ છે એમને પણ અત્યારે જો એ પકડી લીધો છે. અને ટોટલ ચારો આરોપી અત્યાર સુધી જો એ તેર આ પ્રકારની હાઈવે લૂંટ કબૂલ કરેલી છે. ઓર આ એમાંથી ખાલી એક જ જે છે આ રિપોર્ટ થયેલી છે, બાકી બાર રિપોર્ટ નહીં થવાનું કારણ એવું છે કે એ જે તમામ ફરિયાદી હતા એ એને એવું લાગતું હતું કે એમની બદનામી થશે અને એના એના ઘરવાળા એને ઉપર કંઈ આક્ષેપ કરશે, તો એને આધારે જો એ કોઈ પણ પ્રકારની જો એ ફરિયાદ એ કરી નથી હતી. હવે અમે એ જે ત્રણ એ ટોટલ બાકી જે બાર જે ભોગ બનનાર છે એ તમામ ભોગ બનનારને કોન્ટેક્ટ કરીને એના પણ એના પણ ફરિયાદ લેવાનો જો અત્યારે પ્રોસેસ ચાલુ છે. આ દેવ નટ જે છે એ ત્યાં ટોલ નાકો જે છે આપણો રામોલ ટોલ નાકો, એનાથી લગભગ પાંચસો એક મીટર ત્યાં ઊભો રહેતો હતો અને એને એને એના હાથમાં ટોર્ચ રાખતો હતો અને આ ટોર્ચ જો એ ટ્રક ઉપર મારતો હતો ઓર એને આધારે ટ્રકવાળો આ ગાડી સ્લો કરતો અને પછી એને ઇશારો કરતો હતો ઓર પછી ત્યાંથી જે નજીકની જગ્યામાં લઈ જઈને એને પછી જે બાકી ત્રણો લોકો જો એને ઉપર અટેક કરતા હતા ઓર એને પાસે જે પણ વસ્તુ હતી એને લૂંટ કરતા હતા. એ જે એ જે એ જે નટ જે છે એ નટ જો એ જુદા જુદા ગામડાઓમાં જે ફરતો હતો એને એ પણ જો એ રખડતા ફરતા હતા જે વાદી પણ છે, તો એ દિનેશવાદી અને અજયવાદી અને મહેશવાદી છે એ બધા જો એ એક કોઈ પણ જગ્યા કોમન જો એ રખડતા ફરતા લોકોની એક ટોળકી જેવી છે. તો પછી એ નટ જે છે આ ખરેખર જો એ ગાવા બજાવવામાં પણ જો એ એક્સપર્ટ જેવું છે, તો એને એને ફિમેલનો વેશ ધારણ કરીને જો આ એમાં એક્સપર્ટીઝ હતી જો ઓર એને આધારે બધા જો એ પ્લાનિંગ કરી હતી કે જો આપણે આ રીતે કરીએ જો. એ તમામના ગુનાહિત ઇતિહાસ જો અત્યારે સુધી જો અમારે સામે આવ્યા નથી, પણ જ્યારે આપણે ગુનો દાખલ કરીએ, બાકી બધા ભોગ બનનારને બોલાવે, તો આ જે જૂની, because અત્યાર સુધી કંઈ રિપોર્ટ થઈ નથી, તો એમ કહેવાય છે કાગળ ઉપર નથી, પણ ખરેખર જો એનો ગુનાહિત ઇતિહાસ કાફી લાંબો છે.
આ ટોળકીએ અત્યાર સુધીમાં ચૌદ લૂંટ કરી હોવાનું કબૂલ્યું છે, પરંતુ બદનામીના ડરથી બાર ભોગ બનનારાઓએ ફરિયાદ નોંધાવી નથી. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટના જણાવ્યા અનુસાર પોલીસે ભૂતકાળના ભોગ બનનારાઓનો સંપર્ક કરીને આરોપીઓ વિરુદ્ધ વધુ ગુના નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી છે.